ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે રાધાજીની વાર્તા સાંભળીશું. રાધાજી એના ભક્ત સાથે હંમેશા રહે છે, એની વાત સાંભળે છે, એમની આપેલી ભેટ સ્વીકારે છે. મિત્રો, સરસ મજાના કથા છે, સરસ મજાના દ્રષ્ટાંત છે ભક્તના. તો પૂરી કથા ધ્યાનથી સાંભળજો. રાધા રાણીની જય. જય શ્રી કૃષ્ણ, જય કિશોરી. એક સમયની વાત છે, બરસાનામાં એક સંત રહેતા હતા. તે રાધાજીના ભક્ત હતા. રાધાજીની ભક્તિમાં એને બહુ નિષ્ઠા હતી, બહુ પ્રેમ હતો રાધાજી સાથે. એ નિત્ય રાધાજીની આરાધનામાં લીન રહેતા હતા. નિત્ય મંદિરે જાય, મા રાધાના દર્શન કરે. એમનું મન રાધાજીની ભક્તિમાં એટલું બધું લીન રહેતું હતું કે ક્યારેય તેમનું મન ભટકતું જ નહીં. જ્યારે પણ એ મંદિરે જાય તો એ સંત હંમેશા જુએ કે કોઈ રાધાજી માટે ફૂલ લઈ આવી રહ્યા છે, કોઈ શણગારવાનો સામાન લઈ આવ્યા છે, ચાંદલો, બંગડી, કપડાં, વસ્ત્ર ઘણું બધું રાધાજીને ચડાવી રહ્યા છે. તો સંતને એવો વિચાર આવ્યો કે દરેક વ્યક્તિ રાધાજીને કંઈક ને કંઈક આપે છે, કંઈક ને કંઈક લઈ આવે છે રાધાજી માટે, કિશોરીજી માટે, પરંતુ હું તો કેવો અનુયાયી છું, કેવો ભક્ત છું કે જ્યાં અત્યાર સુધી મેં તો રાધાજીને ક્યારેય કંઈ અર્પણ કર્યું જ નથી. કોઈ દિવસ મેં રાધાજીને કંઈ જ ચડાવ્યું નથી. આમ વિચાર કર્યો. આ વિચાર એમના મનમાં બેસી ગયો. તેમણે વિચાર્યું કે હું રાધાજી માટે વસ્ત્ર એટલે કે કપડાં એમને અર્પણ કરીશ, એમની માટે સરસ મજાના ચણિયાચોળી કપડાં ભેટ કરીશ. અને આવી રીતે સંતે વિચાર કર્યો. ચણિયાચોળીનું કાપડ લાવ્યા અને સંતે એ ચણિયાચોળી તૈયાર કરવા લાગ્યા, જાતે સીવવા લાગ્યા. દિવસ રાત એ ચણિયાચોળી સીવતા હતા. અંદર બહુ જ આભલા, કાચ, મોતી બધું જ એની અંદર લગાવીને શણગારી રહ્યા હતા. ચણિયાચોળી બનતા બનતા એ સંતને એક મહિનો લાગ્યો. એક મહિનો વીતી ગયો. એક મહિના બાદ એમણે એ ચણિયાચોળી સરસ તૈયાર કરી દીધા અને એ બહુ સુંદર બની ગયા. હવે એ ચણિયાચોળી લઈને બરસાના મંદિરની અંદર એ રાધાજીને અર્પણ કરવા જાય છે. તો બરસાના સીડીઓમાં તે ચડતા હતા. માતાજીની રાધાજીના મંદિરમાં સીડીઓ ચડતા ચડતા રાધે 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 નામ જપતા જપતા જતા હતા. રામ જપતા જપતા સીડીઓ ચડે છે. એ બહુ ખુશ હતા, બહુ પ્રસન્ન હતા, કારણ કે એમણે પહેલી વાર રાધાજી માટે એ કંઈક અર્પણ કરવા એ જઈ રહ્યા હતા. પહેલી વાર રાધાજી માટે ચણિયાચોળી લઈને જતા હતા રાધાજીને સમર્પિત કરવા.
પરંતુ રાધાજીની ઈચ્છા તો કંઈક બીજી જ હતી. કિશોરીજીએ તો લીલા રચી. જ્યારે તે સંત અડધી સીડી ચડી ગયા ત્યારે એમને એક નાની એવી સંતને છોકરી મળી. નાની બાળ સ્વરૂપમાં એક છોકરી મળી અને એ સંતને કહેવા લાગી કે બાપુ મહારાજ, તમે ક્યાં જઈ રહ્યા છો? તો એ સંત બોલ્યા કે હું તો રાધા રાણી કિશોરીજીના દર્શન કરવા માટે જઈ રહ્યો છું. તો એ છોકરી બોલી, તો એ સંત કહે છે છોકરીને કે મેં રાધાજી માટે ચણિયાચોળી બનાવ્યા છે, તો હું એ ચણિયાચોળી રાધાજીને અર્પણ કરવા માટે, ચડાવવા માટે જઈ રહ્યો છું. બધા રાધાજીને કંઈક ને કંઈક આપે છે ને, તો આજે હું પણ કપડાં આપવા જઈ રહ્યો છું. ચણિયાચોળી મેં મારા હાથે બનાવ્યા છે, મહિનાથી બનાવતો હતો અને મારા હાથે બનાવેલા ચણિયાચોળી હું રાધાજીને આપવા જઈ રહ્યો છું. એટલે એ છોકરી બોલી, જે નાની એવી છોકરી બાળ સ્વરૂપમાં હતી, એ સંત મહાત્માને કહે છે કે રાધાજીને તો બધા કંઈક ને કંઈક આપે જ છે, વસ્ત્ર, કપડાં, ઘરેણાં કંઈક ને કંઈક આપે છે, ચણિયાચોળી બધા જ આપે છે. તમે એવું કરો, આ ચણિયાચોળી મને આપી દો, એમની પાસે તો અનેક ઢગલો કપડાં છે, માટે આ ચણિયાચોળી મને આપી દો. તો એ સંત બોલ્યા, નહીં નહીં બેટા, આ ચણિયાચોળી તો મેં બહુ મહેનતથી, બહુ પ્રેમથી રાધાજી માટે તૈયાર કર્યા છે. હું તારા માટે બજારમાંથી બીજા લઈને તને આપી દઈશ. પણ હવે એ છોકરી જીદ પર અડી, જીદ પર આવી ગઈ. એણે તો હઠ પકડી કે ના, મને આ ચણિયાચોળી આપી જ દો. સંતનો એને હાથ પકડ્યો અને બોલી, ના, મને તો આ તમારી પાસે છે એ જ ચણિયાચોળી મને જોઈએ છે, મને બીજી કોઈ ચણિયાચોળી નથી જોતી, મને આ આપી જ દો, આપી જ દો. આવી હઠ પકડી. તે છોકરીની જીદ કરવા પર સંત દ્રઢતાપૂર્વક બોલ્યા, નહીં નહીં બેટા, હું આ ચણિયાચોળી તને નહીં આપી શકું. અને આમ વાત વાતમાં વાત કરતા કરતા એ છોકરીએ સંતના હાથમાંથી ચણિયાચોળી આંચકી લીધી અને દોડી ભાગવા લાગી, ફટાફટ આંચકીને ભાગવા લાગી. સંત એની પાછળ પાછળ ભાગ્યા અને બોલતા રહ્યા કે બેટા, આ ચણિયાચોળી મને આપી દે, મને પાછી આપી દે, હું આને રાધાજીને આપવા માંગુ છું. પણ એ છોકરી એના પકડમાં આવી નહીં. એ નાની હતી એટલે ફાસ્ટ દોડી અને દૂર પહોંચી ગઈ. એટલે સંત તો વૃદ્ધ હતા તો એ બહુ ભાગી ન શક્યા. એ દોડ્યા ખરી પણ એને પહોંચી ન શક્યા અને એ મંદિરની સીડીઓમાં બેસી ગયા. મંદિરની સીડીઓ પર બેસીને બેસી ગયા અને ત્યાં રડવા લાગ્યા. એ વૃદ્ધ હતા એટલે ભાગી શક્યા નહીં અને મંદિરની સીડીઓમાં બેસીને રડવા લાગ્યા. હવે એ રડતા હતા એને જોઈને ત્યાં આવવા જવાવાળા લોકો, ભક્તો સંતને રડતા દુઃખી અવસ્થામાં જોઈને એ રડવાનું કારણ પૂછે છે. આવી અવસ્થાનું કારણ પૂછ્યું તો સંતે એમને બધી વાત કરી કે કેવી રીતે એ બાળકી ચણિયાચોળી લઈને ભાગી ગઈ, જે એ પ્રેમથી રાધાજીને અર્પણ કરવા માટે લાવ્યા હતા. હવે લોકોએ સંતને આશ્વાસન આપતા શાંત પાડતા કહ્યું કે કંઈ વાંધો નહીં, એ વસ્ત્ર તો પાછા નહીં આવે, પણ હવે ચાલો રાધાજીના દર્શનના દ્વાર ખુલવાના છે, રાધાજીના દર્શન કરી લઈએ. એટલે સંત મંદિર તરફ ગયા અને મનમાં ને મનમાં વિચારતા હતા કે મેં તો એવું શું અપરાધ કર્યો, હે કિશોરીજી, હે રાધાજી, તમે ન ઈચ્છતા હતા કે હું તમને ચણિયાચોળી અર્પણ કરું. લાગે છે કદાચ હું પાપી છું, તમારી ઈચ્છા નહીં હોય મારા હાથની બનાવેલી ચણિયાચોળી પહેરવાનું, નહીં તો તમે આવું કેમ કરો, તમારી ઈચ્છા જ નહીં હોય, હું નક્કી પાપી છું. આમ વિચાર કરતા હતા. વિચારમાં ડૂબેલા મંદિરમાં જતા હતા, પણ હજી દર્શનના કપાટ ખુલ્યા ન હતા. એ મંદિરની બહાર ઊભા હતા, દર્શનની વાટ જોઈ રહ્યા હતા કે દ્વાર ખુલે અને રાધાજીના દર્શન થાય. વાટ જોઈને ઊભા ત્યારે મંદિરના પટ થોડી વારમાં ખુલ્યા. જે તેની આંખોની સામે દ્રશ્ય હતું એ જોઈને તેમની આંખોમાં આંસુ આવી ગયા. રાધાજીની મૂર્તિમાં એ ચણિયાચોળી પહેરાવેલા હતા જે ચણિયાચોળી છોકરી સંતના હાથમાંથી લઈને ભાગી ગઈ હતી. આ જોઈને એમની આંખો તો નમ થઈ ગઈ, એમની આંખોમાં આંસુ વહેવા લાગ્યા અને સંત બોલ્યા, હે રાધા રાણી, મેં આ ચણિયાચોળી તો તમારા માટે જ બનાવ્યા હતા. શું તમે એટલી વાટ ન જોઈ શક્યા કે તમે આ મારા હાથમાંથી ચૂંટવીને આંચકીને લઈ ગયા? ત્યારે સંતને એક દિવ્ય અવાજ સંભળાયો કે હે સંત મહારાજ, હે સંત મહારાજ, હે બાબા, તમે આટલા પ્રેમથી, મહેનતથી, આટલા ભાવથી આ ચણિયાચોળી બનાવી છે. આ માત્ર વસ્ત્ર નથી, આમાં તમારો પ્રેમ છે, ભાવ છે, અને પ્રેમને પામવા માટે તો દોડવું જ પડે. બાબા, તમારા આ પ્રેમને મેળવવા માટે મારાથી રહેવાયું નહીં, મારામાં એટલી ધીરજ રખાઈ નહીં, હું એટલી ધીરજ રાખી ન શકી, માટે હું દોડીને તમારી પાસે આવી અને આ ચણિયાચોળી, આ વસ્ત્ર હું લઈ ગઈ. આ સાંભળીને સંત રાધાજીના ચરણોમાં પડી ગયા અને બોલ્યા, હે કિશોરીજી, તમે મારા જીવનને સાર્થક કરી દીધું. હવે મારી કોઈ બીજી ઈચ્છા નથી. બોલો રાધા રાણીની જય, કૃષ્ણ મુરારીની જય. આ વાર્તામાં મિત્રો આપણે એ શીખીએ, એ જાણવા મળે છે કે આ સાચા મનથી, સાચા ભાવથી જો આપણને ભગવાનને કોઈ પણ વસ્તુ અર્પણ કરીએ છીએ તો ભગવાન એનો સ્વીકાર જરૂર કરે છે. વસ્તુની કિંમત નથી જોતા પ્રભુ, મનનો ભાવ જોવે છે, સસ્તી મોંઘી નથી જોતા.
હવે આપણે રાધાજીની આવી જ બીજી વાર્તા સાંભળીએ કે એક બીજી માતા રાધાજીની વાર્તા છે, ભક્તિની કથા છે. રાધાજીના જન્મસ્થાન બરસાનામાં એક ધર્મનિષ્ઠ સમૃદ્ધ શેઠ રહેતા હતા. રામમોહન એમનું નામ હતું. તેમના પરિવારમાં એમને 4 દીકરા અને 4 વહુઓ હતી. ઘણા સમય પહેલાં જ તેમની પત્ની મૃત્યુ પામી હતી. બહુ સમય થઈ ગયેલો હતો. શેઠજી પાસે ધન સંપત્તિ તો અપાર હતી, કોઈ કમી ન હતી ધનની. જો કમી હોય ને તો એ શેઠને એક દીકરીની હતી. એમનું એને દુઃખ હતું. 4 દીકરા તો હતા પણ દીકરી ન હતી, માટે એમને એ વાતનું દુઃખ હતું. એકવાર એક સંત મહારાજ તે શેઠ રામમોહનને ત્યાં ભોજન કરવા આવ્યા. તે શેઠે એ સંતને એના મનની વાત કહી. શેઠ કહે છે કે મહારાજ, આટલી બધી ધન સંપત્તિ છે, 4 દીકરા છે, વહુ છે, બધું જ સારું છે, પણ છતાં પણ હું સુખી નથી, મારા આત્માને શાંતિ નથી, મને એક દીકરી નથી, એ માટે હું દુઃખી છું. મને પુત્રીની ઈચ્છા હંમેશા સતાવ્યા કરે છે. તો એ સંત શું બોલ્યા ખબર છે મિત્રો? તો એ સંત બોલ્યા કે જીવનમાં જે પણ વસ્તુનો અભાવ હોય તો એનું સ્થાન ભગવાનના ભાવથી, ભક્તિથી ભરી દેવું જોઈએ. તે શેઠને કહે છે કે તારે દીકરી નથી તો શું થઈ ગયું, તું રાધા રાણીને તારી દીકરી માની લે. પછી સંત શેઠને એક રાધાજીનો ફોટો આપે છે. સંતની વાત હવે શેઠ રામમોહનના મનમાં, દિલમાં બેસી ગઈ. શેઠે એ ફોટો તેના રૂમમાં લગાવી દીધો અને સૂતા, બેસતા, ઉઠતા એ ફોટાને જોતા રહેતા શેઠ, અને સવાર સાંજ રાધાજી સાથે વાતો કર્યા કરતા અને એમને ભોજન કરાવ્યા પછી જ એ શેઠ ખાતા હતા. આમ ને આમ ઘણા બધા દિવસો વીતી ગયા અને હવે શેઠને જે દીકરીનો અભાવ હતો, જે દુઃખ હતું, એ હવે એમનું દૂર થઈ ગયું. તો એક દિવસ કેવું બન્યું ખબર છે? એક દિવસ બન્યું એવું કે શેઠજી એની દુકાને બેઠા હતા ત્યારે એક બંગડી વેચવાવાળી ટોપલામાં બંગડીઓ લઈને શેઠના ઘરે આવી, જે હંમેશા આવતી હતી એની વહુને બંગડીઓ પહેરાવા. અને એ બંગડીવાળીએ શેઠની ચારેય વહુને બંગડી પહેરાવી. તે કાયમ આવતી હતી. તો એ દિવસે બંગડીવાળી ચારેય વહુને બંગડી પહેરાવી અને ચારેય વહુઓ બંગડી પહેરીને ઘરમાં અંદર ચાલી ગઈ. અને પછી બંગડીવાળી ટોપલો લઈને ત્યાંથી જવા લાગી. જેવી પાછું વળીને જવા જાય છે, જઈ રહી હોય છે, એટલામાં એક નાની એવી છોકરીએ એ બંગડીવાળીનો હાથ પકડી લીધો અને બોલી, મૈયા, મને પણ બંગડી પહેરાવી દો, હું તો રહી ગઈ છું બાકી, મને તો તમે બંગડી પહેરાવી નહીં.
અને તે બંગડીવાળી તેને જોવે છે, તે નાની દીકરીને, અને બોલે છે કે તું કેટલી સુંદર છે અને નાની એવી સરસ બાળ છે, શું નામ છે તારું? તો તે છોકરી બોલી કે મારું નામ છે રાધા. તો બંગડીવાળી વિચારે છે કે લાગે છે કે શેઠના ઘરે કોઈ મહેમાન આવ્યું છે અને આ એની દીકરી હશે. આમ વિચારીને એ બંગડીવાળી એ ટોપલો બંગડીનો નીચે ઉતાર્યો અને બોલે છે કે ચાલ દીકરી, તને હું બંગડી પહેરાવી દઉં. પછી તે છોકરીને એ ટોપલાવાળી બંગડીવાળી બંગડી રંગબેરંગી કલર કલરની સરસ મજાની બંગડી પહેરાવે છે અને બંગડી પહેરાવીને તે શેઠજીની દુકાને જાય છે પૈસા લેવા. એ આવું હંમેશ કરતી હતી. તે પૈસા લેવા માટે દુકાને ગઈ શેઠ પાસે અને બોલી કે શેઠજી, મેં તમારા ઘરે બધાને તમારી વહુને બંગડીઓ પહેરાવી દીધી છે, હવે મારો હિસાબ કરી દો. એટલે શેઠ બોલ્યા, અરે વાહ, બહુ સરસ કામ કર્યું છે તે, ચાલ મેં તને પૈસા દઈ દઉં છું. આમ કહી શેઠે પૈસા ગણીને બંગડીવાળીને પૈસા આપ્યા. તો એ બંગડીવાળી સ્ત્રી બોલી કે શેઠજી, આ તો ઓછા પૈસા છે, મારી બંગડીના પૈસા તો વધારે થાય છે. તો શેઠજી બોલ્યા, શું તે બંગડીના ભાવ વધારી દીધા છે? તો બંગડીવાળી સ્ત્રી બોલી, ના ના શેઠજી, મેં તો બંગડીના ભાવ નથી વધાર્યા, પણ હંમેશા હું તમારા ઘરે 4 વહુને બંગડી પહેરાવું છું અને આજે મેં પાંચ પાંચ જોડી બંગડી પહેરાવી છે. તો તે શેઠ બોલ્યા, અરે મારા ઘરમાં તો માત્ર મારે 4 વહુઓ જ છે, પાંચમું કોણ આવી ગયું? આમ શેઠજીના મનમાં વિચાર આવ્યો કે લાગે છે કે આવડી આ બંગડીવાળીને પૈસાનો વધારે મોહ લાગ્યો છે, વધારે પૈસા લેવા લાગે છે, એટલે એ આવું બોલે છે. પણ શેઠ પૈસા વધારે એને આપ્યા નહીં અને બોલ્યા, લે આ 4 જોડી બંગડીના પૈસા, ઘરમાં કોઈ પાંચમું છે જ નહીં, તો હું તને વધારે પૈસા શું કામ આપું? ત્યાર પછી એ બંગડીવાળી ત્યાંથી નિરાશ થઈને એ જેટલા આપ્યા એ પૈસા લઈને ચાલી ગઈ. પછી શેઠ ઘરે આવ્યા અને તેની વહુને પૂછ્યું કે વહુ, શું તમારા 4 સિવાય કોઈ પાંચમું વ્યક્તિ હતું જેણે બંગડી પહેરી હતી? તો તે વહુએ બોલી, નહીં પિતાજી, અમે 4 જ હતા, અમે ચારેય જ બંગડી પહેરી છે, પાંચમું કોઈ ન હતું. તો શેઠજી બોલ્યા કે બંગડીવાળી તો મારી પાસે જૂઠું બોલીને વધારે પૈસા લઈ રહી હતી, સારું કર્યું ને કે મેં વધારે પૈસા ન આપ્યા. ચાલ જવા દો, હવે વાતને છોડો, લાવો લાવો વહુઓ, મને ભોજન આપો, હું રાધા રાણીને ભોગ લગાવી અને હું ભોજન કરી લઉં. પછી શેઠે રાધાજીને ભોજન કરાવ્યું અને પછી પોતે પણ ભોજન કર્યું અને રાધાજીનું નામ જપતા જપતા સૂઈ ગયા. પછી એ રાતે શેઠજીના સપનામાં રાધાજી આવ્યા અને એ બહુ દુઃખી હતા, એની આંખોમાં પાણી હતું. શેઠજી સપનામાં રાધાજીને કહે છે કે બેટા, તું કેમ દુખી છે, શું થયું તને? તો રાધાજી કહે છે, પિતાજી, આજે ઘરે જ્યારે બંગડી પહેરવા વાળી આવી, બંગડી પહેરાવા આવી હતી, તો મેં પણ એની સાથે એની જોડે બંગડી પહેરી હતી, એણે પણ મને બંગડી પહેરાવી હતી. તમે ચારેય વહુની બંગડીના મૂલ્ય તો એને ચૂકવી દીધું, પણ તમારી દીકરી રાધાને ભૂલી ગયા તમે. હું પણ તમારા ઘરમાં જ રહું છું ને પિતાજી, તમે જ કહો છો ને કે હું તમારી દીકરી છું, તો પછી તમે મારી બંગડીનું મૂલ્ય કેમ ન ચૂકવ્યું? રાધાજીની વાત સાંભળીને શેઠજી તો સપનામાં રડવા લાગ્યા. સૂતા સૂતા નીંદરમાં જ આંખમાંથી આંસુ તો દડ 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 વહેતા હતા શેઠજીને. બીજા દિવસે સવારે શેઠજી ઉઠ્યા, એને બધું સપનાની વાત યાદ હતી, એટલે શેઠજી ઉઠ્યા અને એ બંગડીવાળીને ઘરે ગયા અને બોલ્યા કે હે બંગડીવાળી સ્ત્રી બહેન, તારા ભાગ્ય તો સંત મહાત્મા કરતાં પણ વધારે સારા છે, વધારે મોટા છે. મેં શ્રી રાધા રાણીને મારી દીકરી માની છે, પણ હજી સુધી તેને મેં મારી આંખોથી નથી જોઈ. તારા ભાગ્યશાળી હાથોએ તેને તે બંગડી પહેરાવી. આટલું બોલીને શેઠજી તો ગદ ગદ થઈને બોલ્યા અને રડવા લાગ્યા. દડ દડ શેઠજીની આંખોમાંથી આંસુ વહેતા હતા. આટલું બોલીને શેઠજી ખૂબ રડ્યા, ખૂબ રડ્યા અને કહે છે કે તે મારી દીકરી રાધાને બંગડી પહેરાવી છે, તું જે મૂલ્ય માંગીશ એ હું તને આપવા તૈયાર છું. આ સાંભળીને બંગડીવાળી હાથમાંથી, બંગડીવાળી હતી જે સ્ત્રી, એના આંખમાંથી પણ દડ દડ આહુડા વહેવા લાગ્યા. એ પણ ખૂબ ભાવુક થઈ ગઈ. એને પણ એવો અહેસાસ થયો કે મેં રાધાજીને બંગડી પહેરાવી છે. તે પોતાને બહુ ભાગ્યશાળી મહેસૂસ કરવા લાગી. તેને સ્વયં રાધાજીને બંગડી પહેરાવાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું. તો મિત્રો, આ છે આપણા રાધાજી, ભક્તો ઉપર પ્રેમ ભાવ રાખવાવાળા. સાચા મનથી જો યાદ કરો તો ભગવાન જરૂર આવે છે. એ આ વાર્તામાંથી આપણને શીખ મળે છે. બસ આપણી ભક્તિ અને આપણો ભાવ સાચો હોવો જોઈએ, કપટ ન હોવું જોઈએ. તો મિત્રો, જો વાર્તા સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.